નમસ્કાર. આજે તારીખ 17/1/2025, બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ઉજ્જનવાડા ગામે આપણે આવેલા છીએ. મારું નામ છે જયેશ પટેલ અને હું welcome Agrotech industry private limited કંપનીમાંથી આવું છું. મારી સાથે અમારા ડિસ્ટ્રીબ્યુટર પ્રમુખ એગ્રો સેન્ટરમાંથી ભરતભાઈ ગોસણ. હવે આપણે ખેડૂતને મળીશું કે જેમને છેલ્લા 3 વર્ષથી welcome એગ્રોટેકની મેગા કીટ વાપરે છે. એમને અલગ અલગ પાકોની અંદર મેગા કીટ વાપરેલી છે. એમના મોઢે સાંભળીશું કે મેગા કીટનું પરિણામ એમને કેવું લાગ્યું, કયા કયા પાકની અંદર એમને મેગા કીટ વાપરી છે. નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર, મારું નામ સુથાર મેવાભાઈ ખેતાભાઈ, રહેવાસી ઉજનવાડા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા.
ઓકે,
અને છેલ્લા 3 વર્ષથી મેઘા કીટ વાપરું છું.
બરાબર.
મેં પહેલાં ફર્સ્ટમાં એરંડામાં મેઘા કીટનો ટ્રાય કરેલો, મને સારું લાગ્યું. એના પછી હું એરંડામાં વાપર્યો, એના પછી મેં ગવારની ખેતી કરી, એમાં બી મેઘા કીટ વાપરેલું. અત્યારે મારી નજરે સામે આ ઘઉં, એરંડા અને કપાસમાં બી મેઘા કીટ આપેલું હતું અને એનું રોજી રિઝલ્ટ તમને સામે દેખાય છે.
હવે આ ઘઉંની અંદર તમે મેગા કીટ જ વાપરી ફક્ત?
આ ફક્ત મેઘા કીટ વાપર્યું છે, આના યુરિયા એકથી ક્યાંય આપ્યું નથી, બીજું કોઈ પણ દવા કે કંઈ આપેલ નથી.
બરાબર.
ઓનલી ફોર મેઘા કીટ આપેલ છે.
કેટલો સમય થયો આ ઘઉંનો?
46 દિવસના ઘઉં છે આજ.
46 દિવસના ઘઉંનો તમે વિકાસ જોઈ શકો છો, ખરેખર અદ્ભુત છે. એનો કલર તમે જુઓ, એનું પાન જુઓ, પાન પોળું પાન છે, બરાબર. એની ગ્રીનરી કે આટલો સરસ ઘાટો લીલો કલર કે જે સૂર્યપ્રકાશની અંદર ખૂબ સારો ખોરાક બનાવીને ખૂબ સારી ફૂટ કરેલી છે ઘઉંની અંદર. ચારે ખૂણે એક સરખા ઘઉં તમને મેગા કીટ વાપરેલી છે એ જોવા મળે છે. હવે અમને એમના બીજા ઘઉંના પાકની અંદર DAP અને 2 વાર યુરિયા આપ્યું છે. એમના મોઢે સાંભળીશું અને એ ઘઉંની પણ આપણે વિઝિટ કરીશું. હવે મેવાભાઈએ પેલા ઘઉંમાં મેગા કીટ વાપરી હતી અને આ ઘઉંની અંદર મેવાભાઈ તમે શું ખાતર આપ્યું?
આ ઘઉંની અંદર સરદાર DAP આપ્યું હતું.
બરાબર
આ એક જ બિયારણ છે, એક જ જમીન છે.
બરાબર બરાબર
આમાં સરદાર DAP પહેલાં આપ્યું પાયામાં, એના પછી બે વખત બે પાણીએ યુરિયાનો છંટકાવ કર્યો.
બરાબર બરાબર
છતાં ભાઈ એને આ રિઝલ્ટ તમે નજર સામે જોઈ શકો છો.
બરાબર. ખેડૂત મિત્રો, ખરેખર અદ્ભુત પરિણામ ઘઉંની અંદર મેગા કીટનું મળેલું છે મેવાભાઈને. આ ઘઉંમાં તમે જોશો ને તો એટલું બધી ફૂટ નથી, વત્તા પાનનો કલર એકદમ આછો પીળો કલર દેખાય છે, જ્યારે પેલો ઘાટો લીલો કલર કે જેમાં મેગા કીટ વાપરેલી છે અને 2 વાર યુરિયા આપેલું છે, DAP આપેલું છે પાયામાં.
બે વખત.
બરાબર, ચોક્કસ ને?
ચોક્કસ ચોક્કસ.
ખેડૂત મિત્રો, ડીએપીમાંથી ફક્ત નાઇટ્રોજન અને ફોસ્ફરસ મળે છે, યુરિયામાંથી ફક્ત ને ફક્ત નાઇટ્રોજન જ મળે છે. જ્યારે આ મેગા કીટવાળા ઘઉં તમે જોશો કે મેગા કીટ એક એવું ખાતર છે કે જેની અંદર પાકને જરૂરી તમામ પ્રકારના પોષક તત્વો મળી રહે છે, જેથી કરીને એના ઉગવામાં, એની ફૂટ કરવામાં, પાનની સાઈઝમાં, પાનના કલરમાં બધી રીતે ફરક પડે છે. વત્તા મેવાભાઈએ એમના દિવેલાના પાકની અંદર પણ મેગા કીટ વાપરેલી છે અને એક એમના દિવેલાના પાકની અંદર નર્મદા ફોસ વાપરેલું છે, એની પણ આપણે વિઝિટ કરીશું. ઓકે, ધન્યવાદ ખેડૂત મિત્રો. Mega kit Welcome Agrotech Industry Private Limited કંપનીની આવે છે. મેગા કીટ એક બ્રાન્ડ છે, ભરતા નામથી છેતરાશો નહીં. બજારમાં જ્યારે માગો ત્યારે welcome એગ્રોટેકની મેગા કીટ જ માગો, ચોક્કસ એનું પરિણામ તમને મળશે. કીટ નહીં, મેગા કીટ જ માગો.